વડોદરામાં ત્રસ્ત નાગરિકોએ યોજ્યું સ્માર્ટ મીટરનું બેસણું, હાર પહેરાવીને કર્યો સૂત્રોચ્ચાર. વડોદરાના સુભાનપુરામાં સ્માર્ટ મીટરોથી ત્રસ્ત નાગરિકોએ મીટરનું બેસણું યોજ્યું હતું. વડોદરાના સુભાનપુરા વિસ્તારમાં આવેલી વીજ કંપનીની ઓફિસમાં સ્માર્ટ મીટરનો અનોખો વિરોધ કર્યો હતો, જેમાં સ્માર્ટ મીટરના ફોટા પર હાર પહેરાવી બેસણાનો કાર્યક્રમ યોજ્યો હતો. વડોદરાના સુભાનપુરા સહિત અનેક જગ્યાઓએ સ્માર્ટ મીટર સામે વિરોધ યથાવત છે. આ વિરોધ પ્રદર્શન કાર્યક્રમમાં મોટી સંખ્યામાં મહિલાઓએ સ્માર્ટ મીટરનો વિરોધ કરવા વીજ કંપનીની ઓફિસે પહોંચી હતી. તેમજ વીજ કંપનીની ઓફિસે પહોંચી મહિલાઓએ જૂના મીટર પાછા આપોની માંગ ઉચ્ચારી સૂત્રોચ્ચાર કર્યા હતા. આ સ્માર્ટ મીટરનો સખત શબ્દોમાં વિરોધ કર્યો હતો. તેમજ ગ્રાહકોએ એક જ માંગ કરી છે કે અમને અમારા જૂના મીટર પાછા જોઈએ છે. આ માંગ સાથે આજે એમજીવીસીએલ ખાતે સ્માર્ટ મીટરના બેસણાનો કાર્યક્રમ રાખ્યો છે અને સરકારને કહીએ છે કે આ મીટર તમે પાછા લઈ લો અને અમને જૂના મીટર પરત આપો.
વારંવાર સરકારને રજૂઆત કરી છે, અનેક પ્રકારની રીતે અમે રજૂઆત કરવા છે કે જે તમે સ્માર્ટ મીટરો લગાવવાની કામગીરી સરકાર દ્વારા બંધ કરી દેવામાં આવી છે, પરંતુ આજે પણ જેમના ઘરે મીટરો લાગ્યા છે એમનું મીટર આજે પણ ખૂબ સ્માર્ટ અને ખૂબ ફાસ્ટ ફરે છે. ત્યારે અમારી એક જ માંગ છે કે તમે સ્માર્ટ મીટરો કાઢી લો અને જૂના મીટરો ડિજિટલ મીટરો આપો. ડિજિટલ મીટર જે તમે નાખ્યા હતા એની વેલિડિટી પણ પંદર વર્ષની છે અને એ હજુ પૂરી નથી થઈ, અને તમે અત્યારે પાછા સ્માર્ટ મીટર લઈ આવ્યા છો. એટલે સરકારને લૂંટવા, આજે સરકાર જે છે પ્રજાને લૂંટવાનું ચાલુ કર્યું છે એ બંધ કરી દે, એ જ અમારી માંગ છે. આજે અમે એમજીવીસીએલની ઓફિસ સુભાનપુરા ખાતે બેસનું નોંધી અને સ્માર્ટ મીટરનું બેસનું કરી અને આજે અમે વિરોધ નોંધાયો છે, અને આગામી દિવસોમાં જો નહીં થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પણ કરીશું.
શું જોઈતું નહીં સર, અમને અમારા જૂના મીટરો પાછા આપો. અમને છેતરીને નાખી ગયા છે, છેતરીને અને નાખી ગયા છે. અમારે બીજું કશું જોઈતું નહીં, જૂના મીટરો આપો અમને. અમે જે અંબે સોસાયટીમાં રહીએ છીએ, આજે અહીંયા હાઉસિંગ બોર્ડના જ છે, જીબીની ઓફિસમાં. કયા પ્રકારના સ્માર્ટ મીટરના નામનું, એના નામનું કર્યું છે અમે. સ્માર્ટ મીટર, સ્માર્ટ મીટર, અમારા જૂના મીટરો જોઈએ, અમારે બીજું કશી વાત કરવી નથી કોઈની જોડે. જૂના મીટરો આપો, બીજું વધારાનું અમારે બોલવાનું નથી, કશું બોલવાનું નથી. બસ સો વાતની એક જ વાત, અમને નથી પોસાતા. શું અમે મધ્યમ માણસ છે સર, શું અમે અમારું ગુજારું કઈ રીતે કરીએ છીએ અમને ખબર છે, કોઈ સમજતા નથી સર. એટલે અમારા જૂના મીટરો અમને જોઈએ સર.
મીટર બિલ બહુ આવે છે ને એટલે અમને નથી પોસાતું આ બધું, બરાબર? હા, અમે શિવશક્તિ જય જય અંબે ને જય ગણેશ ત્રણ સોસાયટીના અમે આજે અમે એમજીવીસીએલની ઓફિસમાં આવ્યા છીએ મીટરના બેસણા માટે.
અમને અમારા જૂના મીટરો પાછા જોઈએ છે, બીજો વિરોધ નહીં.
એનો વિરોધ કરવાનો.
લલિતાબેન.
કાઢીને જતા રહ્યા પછી એડું થોડું ચાલતું છે. હા, ભાડાના મકાનમાં રહું છું હું તો. હા, ભાડાના મકાનમાં રહું છું. સાત હજાર ભાડું, સાત હજાર લેટ બિલ, તો અમારે કઈ ખાવાનું? ને મજૂરી કરે છે આમથી. હા, ને છોકરા ભણાવવાના ક્યાંથી લાવવાના પૈસા, બોલો તમે? હા, એટલે જૂના મીટર તમને જક મારે ને હાલવા પડશે. હા, એટલે આયા છે અહીંયા. બિલ ભરો ક્યાંથી અમે? ને નહીં ભરો તો તમે કાઢી જાય છે, તો છોકરાને અંધારે બેસાડવાના, લાવણા ક્યાંથી અમારા, બોલો ને? અમે તો મજૂરિયા છે, કમાવા આવ્યા છે. અમારા પોતાના ઘર નહીં, મજૂરી કરવા વાળા હતા. ભાડાના મકાનમાં છે. હા, એટલે ભાડાના મકાનમાં સાત હજાર ભાડા, સાત હજાર રેટ બિલ આવે પંદર પંદર દાડે, ભરું કઈ હતી? હા, આમની મજૂરી કરે છે કે અમારા દુકાન નહીં પોતા કે. હા, શાંતાબેન રાજપુરોહિત.